ચલો, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
મજામાં છો બેટા?
હા ટીચર.
ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે.
છે.
એકમ પાંચ, લપલપ્યો કાચબો.
કાચબો.
એમાં પ્રવૃત્તિ છે પાંત્રીસ, સાંભળીએ, લખીએ અને વાંચીએ, બરાબર? તો એમ એમાં હું કરીશ કે હું પહેલાં એક ચિત્ર મૂકીશ. શું મૂકીશ?
ચિત્ર.
ચિત્ર. તો એ ચિત્ર જોવાનું તમારે, પછી અક્ષરો કેવા લખવાના? છૂટા અક્ષરો લખવાના, પછી ભેગા કરી અને અહીંયા લખવાના છે. રેડી? ચલો, પેલા રિદ્ધિબેન આવશે. રિદ્ધિબેન, ચલો, આ શાનું ચિત્ર છે બેટા?
સૈનિક. સૈનિક.
સૈનિક. તો ચલો, અહીંયા સૈ, પછી અહીં અને ક એમ લખો. ચલો, છૂટા છૂટા અક્ષરે. ચલો, આમાંથી સ શોધો. સૈનિક બનાવવાનું છે શબ્દ.
સૈ સ સ સ સ સ
કોઈએ બતાવવાનું નહીં, જેનો વારો હોય એને જ બતાવવાનું. સરસ, વાહ ભાઈ વાહ. ચલો પછી, શાબાશ, વેરી ગુડ. બધા જોઈ રહેજો આ બાજુ નજર. આ ચિત્ર છે, તમારો વારો આવી શકે છે. સૈનિક. સરસ, વેરી ગુડ, શાબાશ, વેરી ગુડ. ક. ચલો, કયો શબ્દ બનાવ્યો?
સૈનિક.
સૈનિક. જો એના ચિત્ર જોયું, પછી એને સૈનિક એમ છૂટક છૂટક શબ્દ લખે. હવે ભેગો કરીને શબ્દ બનાવો બેટા. ચલો, બનાવો છે કે લખવો છે?
સૈ બનાવો.
બનાવો તો બનાવો. ચલો, પછી લખજો. ભેગો જ બનાવજો. હવે
સૈ
ની. શાબાશ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો રિદ્ધિ માટે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, કયો શબ્દ બનાવ્યો? ની. જો
સૈનિક.
જો, અહીંયા કયું ચિત્ર છે? સૈનિક.
સૈનિક.
તો સૈ ની ક એમ આપણે છૂટું બનાવ્યું, બરાબર?
અ
હવે ભેગું બનાવીશું તો કયો શબ્દ બનશે? ની.
સૈનિક.
આપણે બોલે સૈ ની ક, પણ ભેગું વાંચીએ તો શું વાંચવાનું?
સૈનિક.
સૈનિક. શું વાંચવાનું?
સૈનિક.
સૈનિક. જો, પછી આપણે બીજું ચિત્ર મૂકીશું. હવે આવશે ઐશ્વર્યાબેન. ચલો, હવે આપણે બીજું ચિત્ર મૂકીશું. ચલો, આ શાનું ચિત્ર છે?
લાકડી.
રાખડી. શું છે?
લાકડી.
ચલો, બનાવો બેટા શબ્દ. અહીંયા રા ખ ડી એમ કરો.
અડી. લાકડી. અડી અડી લાકડી.
રાખડી. વેરી ગુડ, શાબાશ. ડી.
અડી.
ચલો, શું લખ્યું બેટા? રાખડી. સરસ. ચલો, હવે આપણે કેવા છૂટા અક્ષર છે ને, આ છૂટા અક્ષર લખ્યા. હવે બધા અક્ષર ભેગા કરીને ચોકથી લખો. ચલો બેટા, હવે મોટા અક્ષર કાઢજો. આનથી લખે, આ ભીના ચોકથી લખ.
બે આયો.
મોટા અક્ષર પાડજો બેટા, એ તમને ઉઘડશે. શાબાશ, વેરી ગુડ. રાખડી. જો એને કેવું સરસ ભેગું લખ્યું, એમ ભેગું લખવાનું. સરસ. ચલો ક્લેપ કરો એસુ માટે. જો આપણે પેલા કેવા છૂટા અક્ષર લખ્યા, લખ્યા ને છૂટા અક્ષર, પછી ભેગા કરીએ તો આપણે વાંચવાનો પણ કેવી રીતે? રાખડી એમ વાંચવાનો નહીં, રાખડી.
લાકડી. ના.
સરસ, ભેગું વાંચવાનું.
લાકડી.
પછી કેવું વાંચવાનું?
લેગુ.
ભેગું. પેલા છૂટું વાંચવાનું, પછી ભેગું વાંચવાનું. ચાલો, સરસ મસ્ત લખ્યું બેટા. ચાલો, હવે કોણ આવશે? વિરાજ.
એસુ બીજી લાઈન.
વિરાજ, ચલો વિરાજ, તમને આ ચિત્ર આપ્યું છે. ચલો, આ ચિત્ર શેનું છે?
બિલાડી.
બિલાડીનું. ચલો લખો બિલાડી. ચલો બનાવો બેટા શબ્દ. શેનું ચિત્ર છે?
બિલાડી.
બિલાડીનું. તો બિલાડી બનાવો. જો આપણે શબ્દ લખીએ ને તો કેવો લખવાનો? કેવો લખવાનો? ભેગો. જો અક્ષર છૂટા પડે પછી ભેગા બને એટલે શબ્દ બનશે. બી, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. લા, વેરી ગુડ. ને ડી, સરસ. પેલો આવશે બેટા.
બિલાડી.
ચલો, શું લખ્યું એને વાંચો જોઈએ. બિલાડી. આ છૂટા અક્ષરો છે, પછી બધા ભેગા કરીએ તો કયો શબ્દ બનશે?
બિલાડી.
બિલાડી. ચલો લખો બિલાડી. મસ્ત અક્ષર પાડજો બેટા. અક્ષર કેવા કરવાના?
મોર.
ભેગા અને સરસ મજાના અક્ષર પાડવાના, લખવાના. લખો ચલો. સરસ. મોટા મોટા, વાંધો નહીં, લખી દો ડી.
સરસ. ચલો વિરાજ માટે ક્લેપ કરો ભાઈ. જો કેવા મસ્ત અક્ષર પાડ્યા, પણ મોટા પડી ગયા, લંબચોરસની બહાર નીકળી ગયા ને બેટા. સરસ, હા બેટા, વેરી ગુડ. ચલો હવે કોણ આવશે? ચલો બધાને વાર આવશે બેટા, પછી પાર્થ.
Happy birthday.
ચલો હવે કોણ આવ્યું?
Deepak.
દીપક. ચલો દીપક, આ બિલાડી આવી ગઈ ને, આપણે બિલાડીના બાજુ મૂકી દઈએ. પછી રાખડી આવી ગઈ, એને મૂકી દઈએ. ચલો હવે આપણે મૂકીશું, બોલો, ગુલાબ.
ગુલાબ. ગુલાબ.
શું છે?
ગુલાબ.
ગુલાબ. એના પછી કોણ તૈયાર રહેશે? કૃષ્ણાબેન તૈયાર રહેજો. પાર્થ પછી કૃષ્ણા, બરાબર?
Paper paper.
બધાનો વારો આવશે. ચલો સ્પીડ રાખો બેટા, બધાને ક્યારે વારો આવી રહેશે? ગુલાબ. સરસ, વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ચલો કયો શબ્દ લખ્યો એને? ચલો હવે બધા શબ્દ આપણે ભેગા કરીએ તો કયો શબ્દ બનશે? ગુલાબ. લખો. ચલો એ લંબચોરસ નામ સમય ને એવડા જ પાડજો, બહુ મોટા ના કરતા, મીડિયમ. સરસ, વેરી ગુડ. ચલો શું લખ્યું એને? ગુલાબ. ચલો હવે કોણ આવશે? પાર્થભાઈ, પછી કૃષ્ણાબેન. ચલો પાર્થભાઈ, આ શેનું ચિત્ર છે બેટા?
વટાણા.
વટાણા. લખો. ચલો વટાણા શબ્દ બનાવી પછી લખવાનું છે, બધા મૂળાક્ષરો ભેગા કરીને. પેલા છૂટા લખો.
વ
ચલો વ, છૂટા શબ્દ બનાવ, અક્ષર મૂકવાના પેલા, પછી શબ્દ બનાવીને લખવાના.
ટા
પછી કૃષ્ણાબેન તૈયાર રે.
ના.
નહીં, આને આમ લઈ લેવાનું બાજુ, આમ વાંચો હવે.
વટાણા.
વટાણા એમ વાંચવાનું. હવે ભેગો શબ્દ બનાવો. ચલો ભેગા અક્ષર વાંચીએ તો કયો શબ્દ બનશે? વટાણા.
ટા ના.
વટાણા.
ભેગું લખી દીધું. આ કાનો અને હણો બે ભેગું. અહીંથી ફરી લખ. ચલો હણા પાડ. હવે તો કેવડો મોટો કરી દીધો. એક જ માપના બધા અક્ષર લખવાના, તો જ સરસ શબ્દ બને.
વણા.
સરસ. ચલો, કયો શબ્દ?
વટાણા.
આ જો, આ ચિત્ર શેનું છે?
વટાણા.
વટાણા. તો આપણે પહેલા છૂટા અક્ષર મૂકીશું, વ ટા હણા, અને બધા ભેગા કરીએ તો કયો શબ્દ બનશે?
ટાણા. વટાણા.
વટાણા. સરસ. ચલો, ક્લેપ કરો વિપાર્થ માટે. ચલો, હવે કૃષ્ણાબેન આયા. ચલો કૃષ્ણાબેન, આ શાનું ચિત્ર છે બેટા?
પોપટ.
પોપટનું. ચલો બનાવો પોપટ. ચલો બનાવો પોપટ. એમાં હા, સરસ બાબા. એમાં આપણે આપેલું નહીં એટલે કાનો છૂટો લેવાનો અને માત્રા છૂટો લેવાનો, બરાબર? Very good. ટ આર્યો એ આર્યો. ચલો, કયો હવે છૂટા?
પોપટ.
પેલા છૂટા વાંચો. પો પ ટ.
પોપટ.
હવે ભેગો શબ્દ કયો બનશે? પોપટ. લખો. ચલો, સરસ અક્ષરે લખો અને ભેગો લખવાનો. છૂટો લખો તો ખોટો. શબ્દ કેવો લખવાનો? બધા મૂળ અક્ષરો ભેગા.
ભેગો.
ટ. વેરી ગુડ, સરસ. ચલો ક્લેપ કરો.
પપ્પો.
Very good.
પોપટ.
ચલો, આપણે હવે કયો શબ્દ મૂકીશું? આપણે ચલો, આપણે આ મૂકીએ. ચલો ચલો,
મરચું.
એક હોય તો શું કહેવાય? મરચું. પણ ઘણા બધા હોય તો શું કહેવાનું?
મરચા.
મરચા. હા, સરસ.
મરચા.
મરચા, મરચા. એમ છૂટું છૂટા અક્ષર બનાવો.
મ
સરસ. ર ચા.
ચા. ચા.
સરસ. ચલો, છૂટા છૂટા અક્ષર વાંચો પેલા. મ.
મરચા.
હા, ચલો ભેગો બનાવો શબ્દ. લખો. અહીંથી લખો ને, અહીંથી લખવાનું ને, એટલે પછી આપણે જગ્યા ના ઘટે. મરચા.
ચા.
સાચું છે ભાઈ? ચ જો જો કેવો પાડ્યો, મસ્ત પાડો બગડ બે કરીને. હમ
Telephone. Telephone. Telephone.
આ આ છે ને બેટા, બધા અક્ષર સરખા પાડો ને તો જ અક્ષર ફરી લખો. ચલો, સરસ.
Telephone.
હમ એવડા એવડા પાડવાનું બેટા, હમણાં ઉગડશે. હા, એ તો સરસ. જો હવે કેવું સરસ લાગે એમ બધા અક્ષર કેવા પાડવાના ભાઈ?
મર
સરખા. જો કેવું શોધી લાવે લટ ચખા ઉપરથી. ચલો રેડી. ચલો હવે બધા વાંચો છે. શું લખ, કયો શબ્દ બન્યો? મરચા.
મરચા.
હમ સરસ. ચલો હવે કોણ આવશે? હિમેશ આવશે. ચલો હવે હિમેશભાઈ છે. હિમેશભાઈ, આ શાનું ચિત્ર છે?
ચકલીનું.
ચકલીનું. ચલો બનાવો શબ્દ. આપણે લખો જ દો, આપણે પેલું શોધવું નહીં, બરાબર ને? એવું કરીએ ને? અરે વાહ વાહ, શાબાશ. લી, સરસ. ચલો હવે નીચે શબ્દ બનાવો. ચકલી એમ લખો અહીંયા આગળ. ભેગો શબ્દ બનાવો નથી, આપણે લખી કાઢો. ચોકથી જ લખો આપણે, હા ને, એટલે પ્રેક્ટિસ થાય. હવે તો આવડી ગયું તમને, એટલે ચોકથી લખવાનું. અક્ષર ભેગા જ કાઢવાના. વિરતાર વાળો આવી ગયો. તરુણ તૈયાર રહે પછી. શાબાશ. જો કેવા મસ્ત અક્ષર કાઢ્યા. એમ એમ રસવાઈ નહીં કરવાનું બેટા, અહીંથી કાઢવાની, અહીંથી એમ એમ પાડવાની. ચલો કયો શબ્દ બનાવ્યો એને?
ચકલી.
ચકલી. ભેગું કેમ કેમ લખવાનું જોઈ લો.
ચકલી.
હા, અને બોલવાનું પણ ભેગું.
ચકલી.
સરસ. ચલો ક્લેપ કરો હિમેશ માટે. ચલો તરુણભાઈ આવી જાઓ.
ચકલી.
તરુણભાઈને
ટપાલી.
બોલવાનું બેટા. કયું કયું ચિત્ર છે બેટા?
ટપાલી.
ટપાલી. ચલો પૂછી કાઢો પેલા. ચલો કયું કયું ચિત્ર છે બેટા?
ટપાલી.
ટપાલી બનાવો સ્પીડમાં. અહીં લખો, આપણે ડાયરેક્ટ લખી જ દો. ટપાલી. સરસ, વેરી ગુડ. ઉઘડશે બેટા, ઉઘડશે. લી. ચલો હવે અહીં લખો ટપાલી. ભેગો લખો શબ્દ હવે. લી. સરસ, વેરી ગુડ. તાલી પાડો ભાઈ મારા દીકરા માટે. જો બને કે ને?
હા.
પેલા છૂટો પાડ્યો ટપાલી, પછી ભેગો લખ્યો તો ટપાલી.
ટપાલી.
સરસ, વેરી ગુડ.
ટપાલી.
બેટા મસ્ત આવડી ગયું. ચલો હવે આવશે દીપક. ચલો વાંચો બેટા, શું લખ્યું? વાંચો કઈ, સોરી, ચિત્ર શેનું છે?
કોયલ.
કોયલનું. ચલો લખો કોયલ. લખવાનું છે આપણે, ગોઠવવાનું નહીં. હવે તો આવડી ગયું. આવડી ગયું ને ભાઈ બધાને?
હા.
કોયલ. છૂટું છૂટું લખો પેલા, એક એક ખાનામાં એક અક્ષર લખો. Very good. કોયલ.
ચલો, આના પછી કોણ આવશે?
કોટલ.
કોયલ.
કોટલ.
ચલો, કોણ લખશે? ચલો, આવી જાઓ. આઠ શરૂ, લખો. ચલો, જોઈ રહેજો ભાઈ, જેને ભૂલ પડી જોઈ રહ્યા બાજુ. હિમાંશીબેન જોઈ રહેજો.
કો ય લ
ચલો, ભેગો બનાવો નીચે શબ્દ.
કોયલ. કો
ભૂલ પડી હોય જોઈ રહેજો, ફરી વાર વાર આવશે.
ય
ય લ, કોયલ. ભેગો બોલીએ તો કેમ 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 બોલવાનો?
કોયલ.
કોયલ. લખવાનો પણ ભેગો અને બોલવાનો પણ ભેગો. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ક્લેપ કરો ભાઈ રિદ્ધિ માટે.